બોરસદ તાલુકાના રણોલી ગામની હાઈસ્કૂલ ખાતે ક્યુડીસી કક્ષાનો કલા ઉત્સવ ઉજવાયો. રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓમાં ચિત્રકલા, સાહિત્ય રચના, વાદ્ય કૌશલ વગેરે વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કલા અને પ્રતિભાને વિકસાવવાના ભાગરૂપે પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડી શકાય તે માટે ગરવી ગુજરાતની થીમ ઉપર કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય શ્રી આશીષભાઈ શાહના માર્ગદર્શન હેઠળ તથા કન્વીનર શ્રીમતી પરસાબેન દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 શાળાની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. એસવીએસ કન્વીનર પ્રશાંત પટેલ, આચાર્ય શ્રી આશીષભાઈ તેમજ નિર્ણાયક શ્રીઓ તથા સ્ટાફ પરિવારની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકી શરૂઆત કરવામાં આવી હતી. સ્પર્ધામાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને પ્રોત્સાહન ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
ઉંદરે ઉડી સંભળે બોલવાલ ઘરમાં સુખી સંભળે બોલવાલ ઘરમાં.
સાંભળિયા શેઠ અમારા, નોકર ચાકર ને ઢગલા છે ધનના, તોય ઉદાસ કેમ રહો વાલ મનમાં? પથરી સપોજન તો હોય તારા ગાને, યાદ આવે છે ફોન જમવાના ટાણે દેવ દ્વારકા વાળા. મેવાડામાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, નરસિંહ મહેતાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. જૂનાગઢમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, મીરાબાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.